જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું સોમ પ્રદોષ વ્રતનું મહત્ત્વ, પૂજા વિધિ અને વ્રતકથા. સોમવારે આવતું પ્રદોષ વ્રતને સોમ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. હિન્દુ પંચાંગ પ્રમાણે પ્રદોષ વ્રત 10 ફેબ્રુઆરીના રોજ છે. શિવપુરાણ પ્રમાણે સુદ અને વદ પક્ષની તેરસમી તિથિ એટલે કે તેરસના દિવસે શ્રદ્ધાપૂર્વક ભગવાન શિવની પૂજા પ્રદોષ કાળમાં કરવાની પરંપરા છે. ગ્રંથોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે પ્રદોષ કાળમાં ભગવાન શિવ રજત ભવનમાં નૃત્ય કરે છે અને પ્રસન્ન મુદ્રામાં રહે છે. પ્રદોષને શિવ પૂજાનો પર્વ પણ કહેવામાં આવે છે, કેમ કે આ દિવસે કરવામાં આવતું વ્રત અને શિવ પૂજાનું અનેક ગણું શુભ ફળ મળે છે. જાણકારો પ્રમાણે પ્રદોષમાં કરવામાં આવતી પૂજા શ્રાવણમાં થતી શિવ પૂજાના સમાન ફળ આપે છે. પ્રદોષ વ્રત કરવાથી બીમારીઓ દૂર થાય છે અને ઉંમર વધે છે. આ દિવસે વ્રત પૂજા કરવાથી પરિણીતા મહિલાઓની મનોકામના પૂર્ણ થાય છે અને સુખ સમૃદ્ધિ મળે છે. આ વ્રત ઉપર વિજય પ્રાપ્તિ કરવા માટે ફળદાયી માનવામાં આવે છે. પ્રદોષ વ્રતમાં ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. આ વ્રત નિર્જલ એટલે પાણી વિના કરવામાં આવે છે. આ વ્રત વિશેષ પૂજા સાંજે કરવામાં આવે છે. સાંજે સૂર્યના અસ્ત થતાં પહેલાં એકવાર સ્નાન કરી લેવું જોઈએ. સાફ સફેદ રંગના કપડાં પહેરીને પૂર્વ દિશામાં મુખ કરીને ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા કરવામાં આવે છે. પૂજાની તૈયારી કર્યા બાદ ઉત્તર પૂર્વ દિશા તરફ મોં રાખીને ભગવાન શિવની ઉપાસના કરવી જોઈએ. પ્રદોષ વ્રત કરવા માટે તેરસના તિથિના દિવસે સૂર્ય ઉદય પહેલાં જ જાગવું. ત્યારબાદ સ્નાન કરીને ભગવાન શિવની પૂજા કરીને આખો દિવસ વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. આખો દિવસ ઉપવાસ કર્યા બાદ સૂર્ય અસ્ત થતાં પહેલાં સ્નાન અને સફેદ કપડાં પહેરવા. જ્યાં પૂજા કરવાની હોય તે જગ્યાએ ગંગાજળ અને ગાયના ગોબરથી લીપીને મંડપ તૈયાર કરો. મંડપમાં 4-5 રંગની રંગોળી બનાવો અને પૂજા કરવા માટે કુશના આસનનો ઉપયોગ કરો. સૌથી પહેલાં ભગવાન ગણેશની પૂજા કરો. માટીથી શિવલિંગ બનાવો અને તેની વિધિવત પૂજા કરો. ભગવાન શિવ અને માતા પાર્વતીની પણ પૂજા કરો. ભગવાન શિવ પાર્વતીના પૂજા બાદ ધૂપ દીપ પ્રગટાવો. શિવજીની પ્રતિમાને જળ, દૂધ, પંચામૃતથી સ્નાન કરાવો. બીલીપત્ર, ફૂલ, પૂજા સામગ્રીથી પૂજા કરીને ભોગ ધરાવો. ભગવાન શિવની પૂજામાં બીલીપાન, ધતુરો, ફૂલ, મીઠાઈ, ફળનો ઉપયોગ કરો. ભગવાન શિવને લાલ રંગના ફૂલ ચડાવવા નહીં. પૂજામાં ભગવાન શિવના મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરીને શિવજી ઉપર જળ અભિષેક કરવો જોઈએ. ત્યારબાદ કથા અને પછી આરતી કરો. પૂજાના પૂર્ણ થયા પછી માટીના શિવલિંગને વિસર્જિત કરી દો. સોમ પ્રદોષમાં ભગવાન શિવ અને પાર્વતીને સમર્પિત છે. આ દિવસે ઉપવાસ રાખવામાં આવે છે.
સોમવારે પડવાને કારણે તેનું મહત્વ વધી ગયું છે. આવી સ્થિતિમાં જે ભક્તો આ દિવસે ભક્તિભાવથી ઉપવાસ કરે તેને શિવ પરિવારનો આશીર્વાદ મળે છે, સાથે ભગવાન શંકર બધા દુઃખ દૂર કરે છે. એવું કહેવાય છે કે આ દિવસે કડક ઉપવાસ કરે અને તેમની કથા અવશ્ય પાઠ કરવી જોઈએ, જો તો જ વ્રત પૂર્ણ માનવામાં આવે છે. એક વખતની વાત છે, અંબાપુર ગામમાં એક બ્રાહ્મણી રહેતી હતી. તેના પતિનું અવસાન થઈ ગયું હતું, જેના કારણે તે ભિક્ષા માગી પોતાનું જીવન ગુજારી રહી હતી. એક દિવસ જ્યારે તે ભિક્ષા માંગીને ઘરે પાછી આવી રહી હતી, ત્યારે તેને બે નાના બાળકો મળ્યા, જેમને જોઈને તે ખૂબ દુઃખી થઈ ગઈ. તે વિચારી રહી હતી કે આ બંને બાળકોના માતા પિતા કોણ છે? પછી તે બંને બાળકોને પોતાના ઘરની તરફ લઈ ગઈ. થોડા સમય પછી તે બંને બાળકો મોટા થઈ ગયા. એક દિવસ બ્રાહ્મણી બંને બાળકોને લઈને ઋષિ શાંડિલ્ય પાસે પહોંચે છે. ઋષિ શાંડિલ્યને નમસ્કાર કરીને બંને બાળકોના માતા પિતા વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરે છે. ત્યારે ઋષિ શાંડિલ્યએ કહ્યું, હે દેવીઓ, આ બંને બાળકો વિદર્ભ નરેશના રાજકુમાર છે. ગદર્ભ નરેશના આક્રમણથી આનું રાજ્ય છીનવાઈ ગયું છે, તેથી આ બંને રાજ્યની પ્રદ્યુત થઈ ગયા છે. આ સાંભળીને બ્રાહ્મણીએ કહ્યું, હે ઋષિવર, આવા કયા ઉપાય છે કે જેના દ્વારા આનું રાજ્ય પાછું મળી જાય? ત્યારે ઋષિ શાંડિલ્યએ તેમને પ્રદોષ વ્રત પાળવાનો ઉપાય બતાવ્યો. પછી બ્રાહ્મણી અને બંને રાજકુમારો પ્રદોષ વ્રત પૂરેપૂરા ભાવપૂર્વક પૂર્ણ કર્યું. આ કથાની છેલ્લી કલ્પના એવી હતી કે બંને રાજકુમારો અને અંશુમતી વિધિ મુજબ લગ્ન કરવા માટે સંમત થઈ ગયા. આ જાણીને અંશુમતીના પિતાએ ગદર્ભ નરેશ સાથે યુદ્ધમાં રાજકુમારોની મદદ કરી, જેથી રાજકુમારોને યુદ્ધમાં વિજય પ્રાપ્ત થાય. આ વ્રતના પ્રદોષ વ્રતના પુણ્ય અને પ્રતિપાદનના શક્તિથી રાજકુમારોને તેનું ગુમાવેલું રાજ્ય ફરીથી મળી ગયું. આથી પ્રસન્ન થઈને તે બંને રાજકુમારોએ બ્રાહ્મણીને દરબારમાં વિશેષ સ્થાન આપ્યું. આ કારણે બ્રાહ્મણીની દુઃખદાયી પરિસ્થિતિ દૂર થઈ ગઈ અને ખુશી ખુશી જીવન જીવી રહી છે. આ કથામાંથી આ સંદેશ મળે છે કે પ્રદોષ વ્રત અને તેના પવિત્ર કર્મો દ્વારા કશું પણ શક્ય છે. જીવનમાં આશા અને પ્રગતિ આવી શકે છે. સોમ પ્રદોષ વ્રત કથા. એક શહેરમાં એક ગરીબ અને વિધવા બ્રાહ્મણી રહેતી હતી. તે દરરોજ ભિક્ષા માંગીને પોતાનું અને તેના પુત્રનું ભરણપોષણ કરતી હતી. તેના પતિનું ઘણા સમય પહેલા અવસાન થયું હતું. વહેલી સવારે તે તેના પુત્ર સાથે શહેરમાં ભિક્ષા માંગવા જતી હતી. એકવાર બ્રાહ્મણી ભિક્ષા માંગીને ઘરે પરત ફરી રહી હતી, ત્યારે તેને એક ઘાયલ છોકરો મળ્યો. તે ઘાયલ છોકરાને ઘરે લઈ આવી. ઘાયલ છોકરા પાસેથી તેને ખબર પડી કે તે વિદર્ભ દેશનો રાજકુમાર છે. તેમના રાજ્ય પર દુશ્મનો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, જેમાં તે ઘાયલ થયો છે અને તેના પિતાને બંદી બનાવી લેવામાં આવ્યા છે અને રાજ્ય કબજે કરવામાં આવ્યું છે. તેથી તે ભટકતો રહ્યો. તે રાજકુમાર બ્રાહ્મણીના ઘરે રહેવા લાગ્યો. એક દિવસ અંશુમતી નામની એક ગાંધર્વ છોકરી રાજકુમારને જોઈને તેના પ્રેમમાં પડી ગઈ. બીજા દિવસે રાજકુમારે તેની માતા પિતાને રાજકુમારને મળવા લાગી. રાજકુમારને મળીને બંને ખૂબ ખુશ થયા. થોડા દિવસ પછી ભગવાન શંકરે રાજકુમારીના માતા પિતાને સ્વપ્નમાં રાજકુમાર અને અંશુમતીના લગ્ન કરાવવાનો આદેશ આપ્યો. તેઓએ ભગવાન શંકરના આદેશનું પાલન કર્યું.
તે વિધવા બ્રાહ્મણી પ્રદોષ વ્રત રાખતી હતી. એ વ્રતના પુણ્યને લીધે અંશુમતીના પિતાની સેનાના મદદથી રાજકુમારને વિદર્ભ દેશમાંથી દુશ્મનોને ભગાડીને પિતાનું રાજ્ય પાછું મેળવ્યું. પછી તે સુખી જીવન જીવવા લાગ્યો. રાજકુમાર વિદર્ભ દેશનો રાજા બન્યો અને બ્રાહ્મણીના પુત્રને તેને પ્રધાન તરીકે નિયુક્ત કર્યો. બ્રાહ્મણીના પ્રદોષ વ્રતને કારણે ભગવાન શિવની કૃપાથી રાજકુમાર અને બ્રાહ્મણીના પુત્રીના દિવસો સુધરી ગયા. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.